સોમનાથથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગીર સોમનાથના સુત્રાપાડાના લાટી ગામમાં ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા. લાટી ગામ ઇતિહાસનું સૌથી મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. નવસો વીઘા ગૌચરની જમીન પર પેશકદમી જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ હાથ ધરાયું ડિમોલિશન. પચીસથી ચાલીસ વર્ષ જૂની પેશકદમી દૂર કરાઈ. તાલુકા પંચાયત, મામલતદાર, પોલીસ સહિતનો સ્ટાફ ખડે પગે છે. સરપંચ અને તલાટી દ્વારા ગ્રામજનોને સ્વૈચ્છિક રીતે દબાણો દૂર કરવા અપીલ કરાઈ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. સરપંચ અને તલાટી દ્વારા ગ્રામજનોને સ્વૈચ્છિક રીતે દબાણો દૂર કરવાની અપીલ કરવામાં આવી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સુત્રાપાડાના લાટી ગામમાં ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા છે.
આજરોજ સુત્રાપાડા તાલુકાના લાટી ગ્રામ પંચાયતે જે નવસો વીઘાનું ગૌચરનું દબાણ હોય તે અરજદારની અરજી અન્વયે જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ આજરોજ દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. જૂનું છસો વીઘા દબાણ આશરે હટાવેલું હતું અને આજરોજ નવસો વીઘાના દબાણ હટાવવા માટેની આજરોજ કાર્યવાહી કરવામાં આવેલી છે. આ તો પચીસ ચાલીસ વર્ષ જેસીબી ત્રણ મગાવવામાં આવેલા છે અને તાલુકાનો સ્ટાફ તથા મામલતદારનો સ્ટાફ, પોલીસ પ્રોટેક્શન સાથે બધાય ગ્રામ પંચાયત બોડી હાજર છે.